તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છે બધા? મજામાં? મજામાં દઈશો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. મિત્રો, આજે તો સીધા યાર્ડમાં નાખવા જવાના છે તળાજા. તો અત્યારમાં ટેમ્પો આવી ગયો છે ગામમાંથી. જઈએ આપણે ટેમ્પોમાં ચડાવી દઈએ અને પછી જવાનું છે તળાજા સીણા લઈને. તો ચાલો મિત્રો, હવે જઈએ ટેમ્પો. તો ટેમ્પામાં સીણા ચડાવી દીધા છે ને ટેમ્પો નીકળી ગયો છે સીણા લઈને તળાજે યાર્ડમાં જવા. ટેમ્પામાં બાસ્કેટ ચડાવી દીધા ને ટેમ્પો ઉયો ગયો. પછી હું આવતો રહ્યો વાડીએ, મારે ઘડીક રહીને જવાનું છે. સીણા તો આપણે મેકલાઈ દીધા, જઈએ ઘડીક રહીને. તો આપણે જવાનું છે હવે તળાજા. તો હું થઈ ગયો તૈયાર, હવે જવાનું છે યાર્ડમાં સીણા વેચવા. સીણા તો વહેલા ટેમ્પામાં મેકલી દીધા. હવે હું જાઉં બાઇક લઈને તળાજા યાર્ડમાં. તો મિત્રો, હવે યાર્ડમાં જઈને મળીએ. તો હું આવી ગયો તળાજા યાર્ડમાં. હરાજી તો થઈ ગઈ છે સીણાની અને બીજે આ શેડમાં હરાજી શરૂ છે. તળાજા યાર્ડ પછી અમે આવી ગયા કપાસની હરાજી થતું હતું તે બાજુ, કપાસની ગાંહડીઓ પડી હતી, અમે તે બાજુ આટો મારવા આવી ગયા. આ કપાસની ગાંહડીઓ છે કાકટની. પાછા અમે હરાજી કઠોળની થતી હતી ત્યાં આવી ગયા. તો આ મેથી છે તેનો ભાવ 1053 રૂપિયા છે. આ ઘઉંનો 555 રૂપિયા ભાવ. આ બીજા ઘઉં છે તેનો 580 રૂપિયા ભાવ છે. ને અમારે અશ્વિનભાઈ કોલેજના દોસ્તાર ભેગા થઈ ગયા છે, સબસ્ક્રાઈબર પણ છે.
પછી આવતા રહ્યા આપણા વાસકા પીડા હતા ત્યાં ચણાની હરાજી થઈ ગઈ ને પછી આવી ગયો વજન કાંટો. પછી અમે નીકળ્યા ગાડી લઈને, ત્યાં મામાની ગાડીમાં પડી ગયું પંચર, તો મામા જાય છે ગાડી દોરીને. પછી આવી ગયા આપણે પંચરની દુકાને, જ્યાં વ્હીલ ને એવું બધું ખોલી નાખ્યું છે. તો હવે ફાઇનલી પંચર થઈ ગયું છે, તો ગાડી લઈને નીકળીએ. પછી અમે આવી ગયા ફેક્ટરીમાં આંટો મારવા.
ફેક્ટરી ચણાની.
તો કાકા ફેક્ટરી છે ખોભવડ વાળા રોડે, ધાણાની ફેક્ટરીમાં અમે આંટો મારવા આવી ગયા.
આમ બધું અલગ અલગ થઈ જતું હોય. જા પૈસા લે.
એ પછી પહોંચી ગયા અમે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં, કેમ કે અમારે બેંકમાં થોડુંક કામ હતું, તો અમે આવી ગયા બેંકે. આજથી તો વીઆઈ યાર્ડમાંથી ઘેરે ઘેરે આવીને પછી 2 વાગી ગયા છે, તો હજી જમવાનું બાકી છે. જમીન પછી ઘડીક આરામ કરીએ. ચાલો મિત્રો, હવે હું જમી લઉં. મિત્રો, પછી જમી કાઢવીને ઘડીક સૂઈ ગયો હતો ને પછી હમણાં જ જાગ્યો છું. જાગીને પછી એની લીમડા નીચે બેસવા વી આવ્યો છું, બેઠો છું લીમડા નીચે ખેતરમાં. તો જેથી આવીને જમી કાઢવીને સૂતો છો. તો હવે તો અહીંયા બેઠો છું ઘડીક લીમડા નીચે. પછી એમ પપ્પાની બધા ગયા હતા બળદ ગાડો લઈને નીરાવ ભરવા. પપ્પા બળદ ગાડોમાં નીરાવ ભરીને આવે છે હવે. ફાઇનલી પછી આવતો રહ્યો મામાની વાડીએ, કેમ કે આજ બનાવવાની છે દાળ. અને આજ આપણે 1K subscriber પૂરા થઈ ગયા, તો દાળ બનાવી નાખી આજ. તો દાળ તો મૂકી દીધી છે હવે બફાવા. ફાઇનલી દાળ સડવા મૂકી દીધી છે.
દાળમાં વઘાર કરવા હાટું ડુંગળી, ટમેટા, લસણ ને એવું બધું સુધારવાનું છે. કોથમરી, આદુ, લીંબુ તો સુધારી નાખ્યું છે, ટમેટા અને કોથમરી ને એવું બધું. મિત્રો, દાળ સડે છે હવે ચૂલે. આ દાળ બફાઈ ગઈ છે. તો દાળનો વઘાર થાય છે. હવે તેલ મેકી દીધું છે, તેમાં તાંબલપત્ર નાખી દીધા. તાંબલપત્ર બીજા પડીકું નાખી દીધું ને હવે તેલમાં સડે છે. ને હવે નાખી દીધા લીલા મરચાં ખાંડેલા. અને હવે ડુંગળી ને ટમેટાને એવું બધું નાખીને વઘાર થઈ ગયો કમ્પ્લીટ. પછી દાળ નાખી દીધી તપેલામાં ને હવે દાળ બની રહેવા આવી છે. તો ફાઇનલી મિત્રો, દાળ બની ગઈ છે. દાળ સડીને કમ્પ્લીટ થઈ ગઈ અને હવે થાળીઓમાં ભાણા પાડી દીધા છે. તો દાળ જમી લઈએ મિત્રો. હવે ચાલો જમવા દાળ. દાળ જમીન પછી મિત્રો વી આવ્યો ઘેરે. અને મિત્રો, આજે એક ખુશીના સમાચાર સારા છે, કેમ કે મારે 1260 સબસ્ક્રાઈબર યુટ્યુબમાં થઈ ગયા છે કમ્પ્લીટ. તો મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આવો નવો સપોર્ટ આપતા રહેજો. 1K ઉપર સબસ્ક્રાઈબર આજ થઈ ગયા છે કમ્પ્લીટ. ને 1K subscriber થઈ ગયા તેની દાળની પાર્ટી નહોતી, આ તો અમથા અમીયા મિત્રોએ બનાવેલી હતી. ને તો ફાઇનલી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તે હવે મળીએ આપણે કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મા મોગલ. અને જો મિત્રો, તમને આજનો અમારો video ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. તો મિત્રો, મળીએ આપણે કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.